Quiz part nine. Hello સવારી ભક્તો, એકથી સિત્તેર નંબરના પ્રશ્નો આગળના વિડીયોમાં આવી ગયા છે, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. મહંત સ્વામી મહારાજની માતાનું નામ શું છે? એ સાકરબા, બી હેતબા, સી dahiben, ડી પુરીબા. જવાબ છે સી dahiben. કૃષ્ણ ભગવાનની કઈ પત્નીને દેવી લક્ષ્મીનો અવતાર હતા? A Rukmani, B Satyabhama, C Jamvati, D Mitravinda. જવાબ છે એ rukmani. Swaminarayan નામની હો ખાલી જગ્યા છે ડોકમાં. એ માળા, બી કંઠી, સી જનોઈ, ડી દોરી. જવાબ છે બી કંઠી. અનુપમ ઈડર દેશમાં ધન્ય ધન્ય ટોડલા ગામ એ પંક્તિ કયા ગ્રંથની છે? એ શ્રી હરિ મહાત્મય, બી bhakta chintamani, સી પુરુષોત્તમ પ્રકાશ, ડી દુર્ગપુર મહાત્મય. જવાબ છે બી bhakta chintamani. વિશ્વરૂપ જોવાની ઈચ્છા કોને થઈ? એ ગલુજી, બી નાજા જોગિયા, સી રામપ્રતાપજી, ડી ભગુજી. જવાબ છે બી નાજા જોગિયા. ઘનશ્યામ મહારાજે કઈ નદીમાં કૂદીને ગૃહત્યાગ કર્યો હતો? A Yamuna, B Saraswati, C Ganga, D Saryu. જવાબ છે ડી સરયુ. રાવણની લંકામાં ભગવાન રામના ભક્ત કોણ હતા? A Mandodari, B Indrajit, C Kumbhakarna, D Vibhishan. જવાબ છે ડી vibhishan. Anand apyo ati ghano re, આ સમા અલબેલા Purushottam પ્રગટી રે. A Nishkulanand Swami, B Muktanand Swami, C Jairam Brahmachari, D Premanand Swami. જવાબ છે એ નિષ્કુળાનંદ સ્વામી. સ્વામિનારાયણ ભગવાનને વિશ્વનું સૌપ્રથમ મંદિર ક્યાં બાંધ્યું હતું? A Gadhpur, B Vadtal, C Ahmedabad, D Dholera. જવાબ છે સી અમદાવાદ. gopalanand swami આ પૃથ્વી ઉપર કેટલા વર્ષ રહ્યા? એ એકાણું વર્ષ, બી ચોર્યાસી વર્ષ, સી સો વર્ષ, ડી એકોતેર વર્ષ.
જવાબ છે ડી એકોતેર વર્ષ. જો તમારે અને તમારા બાળકોને ફોનમાં ખોટો સમય બગાડતા બચાવવા હોય અને સાથે સાથે સનાતન ધર્મનું જ્ઞાન વધે તે માટે આવા પ્રશ્નોના વિડીયો જુઓ. જો તમે આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે તમારા મિત્રો અને સત્સંગીને પણ શેર કરજો. ધન્યવાદ.